એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તારીખ ત્રેવીસ પાંચ બે હજાર ચોવીસની ગુરુવારના રોજ પ્રાંતિજ ખાતે પ્રાંતિજ શહેરના પાંચ જેટલા વિસ્તાર જેવા કે મોટા માઢ, તપોધન વાસ, લાલ દરવાજા, દેસાઈની પોળમાં પીવાનું પાણી ગંદુ પીળાશ પડતું આવતું હોવાથી લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. જેના લીધે પ્રાંતિજના શહેરીજનોએ પાલિકામાં રજૂઆત કરતા છતાં આ બાબતે કામગીરી હાથ ન ધરતા રોષ ફેલાયો હતો. આ બાબતે તાત્કાલિક ધોરણે ગટર ઘટતું કરવા માટે ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં સાબરકાંઠા જિલ્લા પ્રમુખ અશોકભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા માઇનોરિટી ચેરમેન ટીવી પટેલ, ગુજરાત મહિલા કોંગ્રેસ પ્રમુખ કમળાબેન, ગુજરાત મહિલા મહામંત્રી રેખાબેન સોલંકી, પૂર્વ જિલ્લા સદસ્ય રામસિંહ પરમાર, શહેર પ્રમુખ ચિરાગભાઈ પટેલ તેમજ હનીફભાઈ કારોબારી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આબિદ અલી ભુરા.
પ્રાંતિજ નગરપાલિકામાં કેમ આવવું પડ્યું તમારે?
પ્રાંતિજ નગરપાલિકાના વિસ્તારની અંદર આવેલ સોસાયટીઓની અંદર ગંદુ પાણી, પીળા કલરનું પાણી અને એટલું ગંદુ પાણી હતું જેના કારણે લોકો બીમાર પડ્યા. આ અમે સંદેશનું જે ન્યૂઝપેપર આવે છે એના માધ્યમથી જાણ થઈ એટલે અમે આજે ચીફ ઓફિસર સાહેબને અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને સાહેબ હાજર નહોતા એટલે એમના નીચેના જે અધિકારી હતા ભાવસાર સાહેબ, એમને અમે આવેદનપત્ર આપ્યું છે. અમે એમને રજૂઆત કરી છે કે તાત્કાલિક આ આ તમે પ્રજાનો જે પ્રશ્નો છે એ પ્રશ્ન તમે સોલ્વ કરી અને જે કંઈ પ્રોબ્લેમ હોય એમાં તમે સ્થળ તપાસ કરાવો અને એનું રિપોર્ટિંગ જે હોય મામલતદાર સાહેબને કરો અથવા તો અમારા પાર્ટીના જે આગેવાનો છે પ્રાંતિજ તાલુકાના એમને તમે આને વિશે માહિતી આપવી, જેથી કરીને અમે આગળની કોઈ કાર્યવાહી કરવી હોય તો અમે કરી શકીએ.
કોઈએ પ્રાંતિજ તાલુકામાં, પ્રાંતિજ શહેરમાંથી કોઈએ રજૂઆત કરી હતી તમને?
હા, પ્રાંતિજ તાલુકામાંથી ઘણા લોકોના અમને ફોન દ્વારા રજૂઆત કરવામાં આવી હતી કે આવા આવા અમારા જે પ્રશ્નો છે ગંદા પાણીના ને અમારા શહેર પ્રમુખ ચિરાગભાઈએ પણ અમને ગઈકાલે કમ્પ્લેન કરી હતી. એટલે જ અમે લોકો આજે જિલ્લાની અમારી આખી ટીમ, માઇનોરિટીના પ્રમુખ છે, અમારા બેન કમરાબેન છે, અમારા રામસિંહભાઈ છે આગેવાન અને અમારા પ્રમુખ શહેર પ્રમુખ સાથે અમે બધાએ આજે ભેગા થઈ અને અહીંયા આવેદનપત્ર આપ્યું છે.